બાળક છે. હા, એવી માં પાર્વતી જગત જનની આજે પોતાના પુત્રને ઘડવા બેઠી છે. અને આ katha સાંભળો ને ત્યારે આંખ બંધ કરીને પોતાના બાળકોને આશીર્વાદ આપજો. મારા હરિઓમને હું દઉં છું આશીર્વાદ કે ભગવાન મારા દીકરાનો બેડો પાર કરજે. એ જ્યાં જ્યાં પગ મૂકે ને મારું બાળક, ત્યારે મારા હૃદયમાંથી એના માટે આશીર્વાદ નીકળે. અને બાકીના જેટલા જીવો સંસારના એની નજર સામે આવે ને બધા એને સન્માન કરે, એક ભૂદેવ તરીકે એને માન આપે. તમે પણ તમારા બાળકોને, આજે ગણપતિજીનો જન્મ થવા જઈ રહ્યો છે, તમારા બાળકો નથી આવ્યા લગભગ, અને જેના આવ્યા છે ને દીકરીઓ દીકરા, આપણા માટે તો દીકરીઓ દીકરા જ છે ને, દીકરા પણ આપણી દીકરી સમાન છે. હા, આપણી વહુવારું પણ આપણી લક્ષ્મી છે. એટલે આપણે આપણા બાળકોને યાદ કરીને આંખ બંધ કરીને જેમ માં પાર્વતીએ ગણપતિને આશીર્વાદ દીધા છે ને, ઘડ્યા છે ને, એમ કહેવાનું કે ક્યાંક જન્મ આપ્યા પછી મારા ઘડતરમાં ભૂલ, કારણ કે બાળક કોઈ દિવસ ભૂલ ન કરે પણ માં ભૂલ કરી શકે, કારણ કે માએ એને સંસ્કાર ન આપ્યા હોય. ક્યાંક ભૂલ થઈ હોય માની તો જ બાળકથી ભૂલ થાય. એટલે આંખ બંધ કરીને આપણા બાળકોને યાદ કરીને કહીશું કે જેમ માં ભવાનીએ, માં પાર્વતીએ ગણપતિને જેમ ઘડ્યા ને, એવા ભગવાન મારા બાળકને પણ તમે એવી જ સદબુદ્ધિ આપજો, ગણપતિ જેવી ચતુરાઈ આપજો, ગણપતિ જેવું જ એનું વ્યક્તિત્વ આપજો. જ્યાં જ્યાં સમાજમાં નીકળે ને ત્યાં ત્યાં એની જય જયકાર થાય, જય જયકાર થાય અમારા બાળકોની. એવા આશીર્વાદ આજે કાશી વિશ્વનાથમાં બેસીને અહીંયા વ્યાસપીઠથી હું તમારા બાળકોને અને મારા બાળકોને આપું છું. કહેવામાં આવે કે માં ભવાનીએ ગણપતિના શરીરનું સ્થાપન કર્યું છે, પોતાના શરીરનો મેલ લીધો છે માએ. અને બાળક શું હોય છે ખબર છે? આપણી જ પ્રતિકૃતિ હોય છે, આપણું જ એક છબી હોય છે. બાપનો દીકરો હોય ને એ એક છબી હોય બાપની જ, અને દીકરી હોય ને એ માની છબી હોય. એ ક્યાંક ભૂલું પડે છે ને એમાં આપણી જ કસાટ, જરાક કચાશ રહી છે એવું સમજવું. એ સમજે કે ન સમજે, આપણા બાળકને આપણે સમજાવતા રહેવાનું, બેટા બેટા હવે સમજી જા દીકરા, હવે સમજી જા. કેમ? તારા વગર મારું કોઈ નથી, તારા વગર મારું કોઈ નથી બેટા. આવો.